નમસ્કાર, The Aavkar ચેનલમાં સ્વાગત કરું છું. હું છું સાગરભાઈ રાણપુર. ગુજરાતની રાજનીતિ અને સૌરાષ્ટ્રની રાજનીતિમાં મોરે મોરા ચાલી રહ્યા છે. એક તરફ કાંતિ અમૃતિયા નિવેદન આપી રહ્યા છે, બીજી તરફ gopalitalia નિવેદન આપી રહ્યા છે. બંનેના નિવેદન બાદ ચેલેન્જની વાત આવે છે. ચેલેન્જો બાદ એમ એમનું રાજીનામાની વાત કરી રહ્યા છે. તો આના વિશે આપણે વાત કરવાના છીએ. આપણી સાથે જોડાણા છે રાજુભાઈ કરપડા. નમસ્કાર રાજુભાઈ. રાજુભાઈ, તમે મોરબીમાં ચૂંટણી લડવાના છો?
પ્રદેશ નેતૃત્વ એવું કહે કે અહીંયાથી લડવાનું છે, અહીંયા જવાનું છે, તો સ્વાભાવિક છે કે પ્રદેશની આજ્ઞા હોય, સર માથા પર હોય, એ મુજબ કામ બી કરવું પડે, એ મુજબ જવું બી પડે, એ અલગ વાત થઈ ગઈ.
હમ
હવે આપે જે વાત કરી કાંતિભાઈ વાળી વાત, તો કાંતિભાઈની આખે આખી જે ઘટના છે એ ઘટના ઘટી એના
હમ હમ.
આયામાં શું છે? તો જયારે મોરબીના લોકોએ જે મોરબીમાં પાણી ભરાણા, વરસાદી પાણીનો નિકાલ ન થયો, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા.